હેલો ફ્રેન્ડ, Rasoi Ni Rangatમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શિયાળાની વાનગી નંબર 1, એટલે કે ગાજરનો હલવો. શિયાળામાં આવા લાલ ગાજર આવતા હોય છે, જેનો હલવો ખૂબ સરસ બનતો હોય છે, તો તમે જરૂરથી ટ્રાય કરજો. ગાજર અહીંયા મેં 700 ગ્રામ લીધા છે, એની આપણે છાલ કાઢી લઈશું આ રીતના. હવે ગાજરનો જે અંદરનો પીળો ભાગ હોય એ કાઢવો જરૂરી છે, જેનાથી તમારો હલવો ટેસ્ટી બનશે. નહીંતર આ પીળો ભાગ હોય એ થોડો કડવો લાગતો હોય છે, એટલે એ કાઢી લેવો આ રીતના. પછી તેને નાના નાના પીસીસ કરવાના છે. અહીંયા આપણે ગાજરને છીણવાનું નથી. તો હવે એક કુકરમાં આપણે બધા પીસ નાખી દઈશું. હવે અડધો નાનો ગ્લાસ આપણે એમાં દૂધ નાખીશું. પાણી નથી નાખવાનું, આપણે દૂધ નાખવાનું છે. હવે એક સીટી આપણે મીડિયમ ગેસ ઉપર વગાડી લેશું. આમાં છીણવાની કોઈ માથાકૂટ નથી. કુકરમાંથી હવા નીકળી જાય ત્યારબાદ આપણે એને મેશ કરી લઈશું. તમે જોઈ શકો છો ગાજર સરસ બફાઈ ગયા છે. હવે મેશરની મદદથી આપણે ગાજરને મેશ કરી લઈશું આ રીતના. હવે એક પેનમાં આપણે 2 ચમચી ઘી લેવાનું છે. આમાં પણ ઓરિજિનલ ટેસ્ટ જ આવશે, તો તમે જરૂર આ રીતના ટ્રાય કરજો અને મહેનત પણ ખૂબ ઓછી લાગે છે. હવે આપણે જે ગાજરનું છીણ હતું એ આમાં આપણે નાખી દઈશું અને ધીમા ગેસે જ આપણે એને કરવાનું છે. હવે તેમાં મેં 700 ગ્રામ ગાજર લીધા, તો આપણે 750 ગ્રામ આપણે દૂધ લેશું. તમે જેટલા ગાજર લ્યો એટલું સામે તમારે દૂધ લેવાનું છે. અને આમાં આપણે માવાનો ઉપયોગ નથી કરતા, દૂધ ફૂલ ફેટ જ લેવાનું છે. અને પેનની આજુબાજુ જે માવો ચોટે એ પણ મિક્સ કરતું જવાનું છે, જેથી કરીને આપણો હલવો છે એ દાણાદાર બને. હવે અહીંયા મેં મલાઈ લીધી છે, 3 ચમચી આપણે તાજા દૂધની મલાઈ લેવાની છે, જેનાથી એકદમ ક્રીમી ટેક્સચર આવશે આ રીતના. હવે મલાઈ અને દૂધને આપણે સરખી રીતના મિક્સ કરવાનો છે અને ઘી છૂટું પડે ત્યાં સુધી આપણે એને હલાવવાનું છે. હવે 1/3 કપ મેં ખાંડ લીધી છે. ખાંડનું પ્રમાણ તમે વધતા ઓછા પ્રમાણમાં કરી શકો છો તમારા ટેસ્ટ પ્રમાણે. હવે ધીમા ગેસે જ આપણે આને કરવાનો છે. તમે આ રીતના પણ ટ્રાય મારજો. હવે અડધી ચમચી આપણે ઇલાયચી પાવડર નાખવાનો છે. ઇલાયચી હું એમનેમ નથી ક્રશ કરતી, એની જોડે થોડી ખાંડ ક્રશ કરું છું, જેથી કરીને ઇલાયચી ફટાફટ પીસાઈ જાય. તો તમે આ રીતના પણ ઇલાયચીને ક્રશ કરી શકો છો. હવે ઉપરથી ફરી પાછું આપણે 1 ચમચી ઘી નાખીશું. શિયાળો આવે અને ગાજરનો હલવો ન બને એવું તો બને જ નહીં, અને બધાના ઘરમાં ગાજરનો હલવો બનતો જ હોય છે, પણ રીત અલગ અલગ હોય છે. તો તમે આ રીતના પણ બનાવી શકો છો. ઘી છૂટું પડે ત્યાં સુધી આપણે એને મિક્સ કરવાનું છે. તમે જોઈ શકો છો ઘી છૂટું પડી ગયું છે.
જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરો. તો રેડી છે આપણો ગાજરનો હલવો. અને ગાજરમાં કિશમિશ ખૂબ સરસ લાગતી હોય છે, તો અહીંયા મેં કિશમિશ નાખી છે. તમે ડ્રાયફ્રૂટ પણ નાખી શકો છો તમારા પસંદ પ્રમાણે. આ રીતના ખૂબ જ ટેસ્ટી એવો આપણો ગાજરનો હલવો ગરમા ગરમ રેડી છે. તો ગરમા ગરમ જ તમે એને સર્વ કરી શકો છો. બાય ફ્રેન્ડ્સ, અને નવા નવા વીડિયો જોવા માટે મારી ચેનલને ફોલો કરો. Thank you friends.